શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. એક પૌરાણિક કથા છે કે તરકાસુર નામનો એક રાક્ષસ હતો. તેમના ત્રણ પુત્ર હતા, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુમાલી. ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. પિતાની હત્યાના સમાચાર સાંભળીને ત્રણેય પુત્રો ખૂબ જ દુઃખી થઈ ગયા. તેણે બ્રહ્મા પાસેથી વરદાન માગવા માટે કઠોર તપસ્યા કરી. ત્રણેયની તપસ્યાથી બ્રહ્માજી અત્યંત પ્રસન્ન થયા અને કહ્યું કે તમે વરદાન માગવા માટે શું માગો છો? ત્રણેય બ્રહ્માથી અમર થવાનું વરદાન માગ્યું, પરંતુ બ્રહ્માજીએ બીજું કોઈ વરદાન માગવાનું કહ્યું. ત્રણેયે ફરી એકસાથે વિચાર્યું અને આ વખતે બ્રહ્માજીને ત્રણ અલગ અલગ શહેર બનાવવાનું કહ્યું, જેમાં બધા બેસીને આખી પૃથ્વી અને આકાશમાં વિહાર કરી શકે. એક હજાર વર્ષ પછી જ્યારે આપણે મળીએ છીએ અને આપણા ત્રણેયના શહેરો એક થઈ જાય છે અને જે દેવતા એક તીરથી ત્રણેય શહેરોનો નાશ કરવાની ક્ષમતા ધરાવે છે તે જ અમારા મૃત્યુનું કારણ બને. બ્રહ્માજીએ એમને આ વરદાન આપ્યું. વરદાન મળ્યા બાદ ત્રણેય ખૂબ જ ખુશ હતા. બ્રહ્માજીના કહેવાથી મયદાનવાએ એમના ત્રણેય નગર બંધાવ્યા. તરક્ષ માટે સોનું, કમલા માટે ચાંદી અને વિદ્યુમાલી માટે લોખંડની નગરી બનાવવામાં આવી. એક સાથે ત્રણેયને ત્રણેય જગત પર પોતાનો અધિકાર મેળવ્યો. આ ત્રણેય રાક્ષસો અને ભગવાનથી ભગવાન ઇન્દ્ર ગભરાઈને શંકરના આશ્રયે ગયા. ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન શિવે આ રાક્ષસોનો નાશ કરવા માટે એક દૈવી રથ બનાવ્યો. આ દિવ્ય રથની દરેક વસ્તુ દેવતાઓથી બનેલી હતી. ચંદ્ર અને સૂર્યમાંથી પડિયા પૈડા બનાવવામાં આવ્યા હતા.
ઇન્દ્ર, વરુણ, યમ અને કુબેરના રથના ચાલક ઘોડા બન્યા. હિમાલય ધનુષ્ય બન્યું અને શેષનાગની પ્રત્યંચા બન્યા. ભગવાન શિવે પોતે પણ બાણ બન્યા અને અગ્નિદેવ બાણની ટોચ બની ગયા. આ દિવ્ય રથ પર ભગવાન શિવ પોતે સવાર હતા. દેવતાઓએ બનાવેલા આ રથ અને ત્રણેય ભાઈઓ વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ ત્રણેય રથ એક સીધી રેખામાં આવતા જ ભગવાન શિવે તીર છોડીને ત્રણેયનો નાશ કર્યો ને આ સંહાર પછી ભગવાન શિવને ત્રિપુરારી કહેવામાં આવ્યા. આ સંહાર કાતર કારતક મહિનાના પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી આ દિવસને ત્રિપુરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.